Alipura ચોકડી ઉપર ટ્રાફિક દબાણની સમસ્યાને લઈને ભયંકર અકસ્માત થતા રહી ગયો. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના અલીપુરા ચોકડી પર આજે અડચણરૂપ ટ્રાફિકના કારણે એક ભયંકર અકસ્માત થતો રહી ગયો. અલીપુરા ચોકડીના રોડ પર દુકાનો, લારી ગલ્લા તેમજ ખાનગી વાહનો અને બાઇક્સ દ્વારા માર્ગ પર પાર્કિંગ કરવામાં આવે છે, જેના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતની શક્યતા વધી રહી છે. સૂત્રોના કહેવા અનુસાર આજે ફોરવ્હીલ ગાડી અને ટેલર વચ્ચે અકસ્માત થવાનો હતી, પરંતુ સદનસીબીથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ફોરવ્હીલ ગાડીને નુકસાન પામ્યું છે. અહીં ટ્રાફિક જામના દૃશ્યો અને અકસ્માતની સંભાવના સ્પષ્ટ રીતે જોવા મળતી છે. અલીપુરા ચોકડીથી વડોદરા રોડ પર એસટી ડેપો અને અલીપુરા ચોકડી વચ્ચે આ જગ્યા પર દુકાનદારો દ્વારા ફૂટપાથ પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે, જેના કારણે પબ્લિકને ચાલવા માટે મુશ્કેલી આવી રહી છે. દુકાનદારો પોતાનો માલ રોડ પર મૂકીને ફૂટપાથ પર પબ્લિક ચાલવાની જગ્યા પોતાના દુકાન આગળ ટાયરો, સાયકલ અને ખાણીપીણીની લારી ઊભી રાખી દુકાન માલિકો અધકડક રૂપિયા કમાઈ રહ્યા છે અને ખચાખચ જમાવટ કરી રહ્યા છે, જેના પરિણામે ટ્રાફિકની સમસ્યાઓ વધુ ઊભી થઈ રહી છે, અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. લોકો હવે પંચાયત અને માર્ગ અને મકાન વિભાગથી માંગ કરી રહ્યા છે કે આ દબાણો દૂર કરવામાં આવે, જેથી અલીપુરા ચોકડીમાં ટ્રાફિકની સમસ્યાનું સમાધાન થઈ શકે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, અલીપુરા, બોડેલી, Madhya Gujaratno Awaz news.